રૂપાલાને લઈને કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ મોટું નિવેદન આપ્યું છે. ધાનાણીએ કહ્યું, મારી બહેનોએ જોહર કરવાની જરૂર નથી, જવતલિયા હજુ જીવે છે. સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થશે અને અહંકાર હંમેશા હારે છે. આ પ્રકારનું નિવેદન કર્યું પરેશ ધાનાણીએ. જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો વિરોધ નોંધાવી રહી છે, અન્નનો ત્યાગ કર્યો છે, એ સમયે પરેશ ધાનાણીનું આ નિવેદન. ધાનાણીએ નિવેદન કર્યું કે મારી બહેનોએ જોહર કરવાની જરૂર નથી, જવતલિયા હજુ જીવે છે. સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થશે અને અહંકાર હંમેશા હારી છે. જે રીતે રૂપાલાએ નિવેદન આપ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે અને બહેનો પણ મેદાને પડી છે.
વાળવામાં આવતા નથી. ઇતિહાસ એનો સાક્ષી છે. અહંકાર હંમેશા હારે છે, અહંકાર હંમેશા હારે છે. આ દેશમાં રોટી, બેટી, રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ. પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે એ આપણી સૌની કઠણાઈ છે. મારી બહેનો, આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી. હજી જવતલિયાઓ ઘણાય જીવી રહ્યા છે. તમે મૂંઝાવમાં, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થાય અને આપણે સૌ આ સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવવાનો આજ સંકલ્પ કરીએ. સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટે આપણે સૌ એકજૂટ થઈ અઢારેય વર્ણ સાથે મળી અને 7મી મેએ મતદાન કરવાનો અવસર મળે ને ત્યારે પંજાનું બટન દબાવીએ એવી આપ સૌને હૃદયપૂર્વકની વિનંતી.